નમસ્કાર, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. નવલી નવરાત્રીને આજે ચોથું નોરતું છે. ચોથા નોરતું આપણે લીલાપર ગામે આવે છે. લીલાપર ગામ તો મોરબી નજીક છે, આમ છતાં પણ હજી અર્વાચીનનો રંગ રાગ્યો નથી. હજી પ્રાચીન ઢબે જ અહીંયા ગરબા લેવામાં આવે છે અને ગરબી ગાવામાં આવે છે. ત્યારે કેટલા વર્ષથી ગરબી લેવામાં આવે છે, શું કાંઈ છે તેના વિશેની વાતચીત કરીશું. અહીંયા આપણે કેટલા વર્ષથી ગરબી લેવામાં આવે છે, કેવી રીતે ગરબી લેવામાં, શું કાંઈ છે?
અહીંયા ઓગણીસો ને ઓગણએંસીનું મચ્છુ બેનું જ્યારે પૂર હોનારત આવ્યું ત્યારે લીલાપર જૂનું ગામનું પ- પૂરો નાશ થઈ ગયો હતો અને તે પછી આ નવા ગામનો વસવાટ થયો છે. ત્યારથી અત્યાર સુધીમાં આશરે ચુમ્માલીસ વર્ષથી આ ગરબીનું આયોજન કરવામાં આવે છે અને કાયદેસર પ્રાચીન સંસ્કૃતિમાં અને અ, ક- નવે નવ દિવસ ગરબી લેવામાં આવે છે અને અહીંયા બધું પોતાની બધું કરવામાં આવે છે.
કેટલી બાળાઓ અહીંયા ગરબા લે છે, કેટલા બહેનો લે છે?
અહીંયા આશરે સાડા ત્રણસો ચારસો લોકોનો આશરે ગરબીમાં હોય છે.
નવ દિવસ સુધી બીજા કયા કયા કાર્યક્રમો હોય છે?
અહીંયા આઠમના દિવસે નવદુર્ગાનો પ- કાર્યક્રમ રાખવામાં આવે છે.
કેટલા વર્ષથી અહીંયા કરવામાં આવે છે?
આ ચુમ્માલીસ વર્ષથી આ ગરબીમાં અત્યારે અહીંયા કરવામાં આવે છે અને પ્રાચીન સંસ્કૃતિ મુજબ જ અહીંયા બધી ગરબી લેવામાં આવે છે.
પ્રાચીન ઢબે જ અહીંયા ગરબી લેવામાં આવે છે. છેલ્લા ચુમ્માલીસ વર્ષથી આ અહીંયા ગરબી લેવામાં આવે છે અને આઠમના દિવસે નવદુર્ગા માતાજીનો રાસ પણ અહીંયા લેવામાં આવે છે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.